નમસ્કાર દર્શક મિત્રો તોફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં નવયુગ વિદ્યાલયમાં શાળા પ્રમુખના દીકરી ધ્વનિબાના જન્મદિવસની ઉજવણી નવયુગ વિદ્યાલયના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી સાહેબના દીકરી ધ્વનિબાનો જન્મદિવસ હોય શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરી શાળાના વિદ્યાર્થીઓની તથા શાળા પરિવારને મીઠું મોઢું કરાવ્યું હતું શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ધ્વનિબાને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી સફિક પટેલ તુફાનેસબી ન્યૂઝ આમોલ આજરોજ આદરણીય મહેશભાઈ સોલંકી સાહેબના દીકરી કુમારી ધોનીબાનો જન્મદિવસ હોય શાળા પરિવારે જન્મદિવસની તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી હતી સાથે જીવનમાં તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે હું ભગવાન શ્રી યોગેશ્વર કૃષ્ણને પ્રાર્થના કરું છું તદઉપરાંત શાળાના વિદ્યાર્થીઓ અને શાળા પરિવારને મીઠું મોડું કરાવવામાં આવ્યું હતું